ગુજરાતની અંદર ડ્રગ્સ સપ્લાયરની હિંમત તો જુઓ, છેક ઓડિશાથી એ પણ ટ્રકમાં ભરીને લાવેલા ગાંજા અને ડ્રગ્સની સાથે આજે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ કરી દેવામાં આવી છે. ડ્રગ્સનો આ જથ્થો કોને કોને આપવામાં આવતો અને રસ્તાની અંદર અન્ય કોઈને આ જથ્થો ડિલિવર કરવામાં આવ્યો છે કે નહીં, આ તમામ પ્રકારના સવાલો પર હાલ તપાસ ચાલી રહી છે. મૂળ મુદ્દાની વાત એ છે કે બસો કિલોથી વધુ ડ્રગ્સનો જથ્થો છેક પંદરસો ઓગણચાલીસ કિલોમીટર દૂરથી, એટલે કે ઓડિશાથી અમદાવાદ સુધી ટ્રકમાં ડિલિવર કરાવી રહ્યા છે અને વટવા જીઆઈડીસીમાં આ ગાંજો અને ડ્રગ્સની ડિલિવરી થાય એ પહેલાં જ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરી દેવામાં આવી છે.
ઓરિસ્સાથી લાવવામાં આવતો ગાંજો કુલ એકસો ચોરાણું પોઈન્ટ આઠસો પચાસ ગ્રામ કિલોગ્રામ, આ બસો કિલો જેટલો ગાંજો કિંમત રૂપિયા બેતાલીસ લાખ છ્યાસી હજાર સાતસોનો અને અન્ય આઈશર ટ્રક અને મોબાઈલ સહિત કુલ ચોસઠ હજાર પિસ્તાલીસ ચોસઠ લાખ પિસ્તાલીસ હજારનો મુદ્દામાલ સહિતનો જથ્થો પકડવામાં આવેલો છે. આ જે ગાંજાનો બસો કિલો જેટલા ગાંજાનો જથ્થો જે પકડાયો છે, એ જથ્થામાં જથ્થા સાથે સ્થળ પરથી જ કુલ સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. આ સાત આરોપી પૈકી મુખ્ય જે આરોપી જે છે એ છે મણિગડન સુબ્રમણ્ય મુદલિયાર, જે અમદાવાદ ખાતે હાથીજણ વિસ્તારમાં રહે છે, અને કુમાર અરુણ પાંડે જે છે એ સનાથલ રેસિડેન્સી વેજલપુર ખાતે રહે છે. આ ઉપરાંત આ જે બંને લોકો છે એ લોકોએ આ ગાંજો લાવ્યા પછી અમદાવાદ ખાતે ક્યાં રાખવો અથવા તો ક્યાં ઉતારીને જે આગળના ડિસ્ટ્રીબ્યુશન માટે કેવી વ્યવસ્થા કરવી એ માટેના ગોડાઉનની વ્યવસ્થા કરવામાં આવેલી હતી. અને બીજા આરોપી જે છે સંજય કૃષ્ણ સાહુ અને સુશાંત ઉર્ફે બાબુ રામચંદ્ર ગૌડા, આ બંને આરોપી ભરમપુર ઓરિસ્સાના છે અને કપાપુલી ગામના રહેવાસી છે. અને આ બંનેને જણા આ જે ગાંજો લાવવામાં આવ્યો એ ત્યાં ગજામ ડિસ્ટ્રિક્ટ ઓરિસ્સા ખાતેથી ખરીદી એ માલ અમદાવાદ સુધી પહોંચાડવા માટેની સમગ્ર લોજિસ્ટિક મુખ્ય કામગીરી આ બંને જણની હતી. એની સાથે અજય તુફાન સ્વાઈન, જે ગજામ જિલ્લાના અરે ગજામ જિલ્લાનો છે, અને લાંબા ત્રિનાથ ગૌડા, જે પણ એ પણ ગજામ જિલ્લાનો છે. આ બંને જણા ડ્રાઈવર ક્લીનર તરીકે આઈશર ટ્રક સાથે આ જે ગાંજો અત્યારે કબજે લેવામાં આવેલો છે એ ગાંજો લઈને અમદાવાદ આવેલા હતા અને આજરોજ સવારે એ લોકો અમદાવાદ આવતા જે મળેલ માહિતી હતી એ મુજબ કાર્યવાહી કરવામાં આવતા આ સાત જણની ત્યાં મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં આવેલી છે. આ ઉપરાંત સંદીપ દુઃખદ દુક્ષા શાહ જે છે એ મૂળ નેપાળનો છે અને એ આ માલ ઉતારવામાં ત્યાં સાથે હતો, એની પણ ધરપકડ કરવામાં આવેલી છે. આ જે ટોટલ જે કોન્ટ્રાબન્ડ પકડાયું છે એની સાથે કુલ સાત આરોપી અને અંદાજે ચોસઠ લાખ છેતાલીસ હજાર સાતસો રૂપિયાના મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે.
સર, ગાંજો ક્યાંથી લઈ આવ્યા ક્યાં ક્યાં આપવાનો હતો?
આ ગાંજો જે છે એ આરોપીની જે શરૂઆતની થોડા સમય જે મળ્યો છે, એમાં જે પ્રાથમિક પૂછપરછ દરમિયાન જે જાણવા મળ્યું છે મુજબ ઓરિસ્સાના ગંજામ જિલ્લાથી આ લોકો લાવવામાં આવેલા હતા અને અમદાવાદ લાવ્યા પછી સ્થાનિક સ્તરે એ લોકો એને વેચવાના હતા.
સાહેબ, આ ટ્રકમાં લાયા તો કોઈની આડમાં લાયા કે અ, ટ્રકમાં જઈને લાવ્યા અને આટલા કિલોમીટર બાયપાસ ક્યાંય પણ ઉતારીને આયા? માહિતી એ રીતે હતી કે અગિયારસો કિલોથી વધુનો ગાંજો આવી રહ્યો હતો.
અત્યારે જે અમને કબજે કરવામાં આવેલો છે એકસો ચોરાણું પોઈન્ટ આઠસો પચાસ કિલોગ્રામ ગાંજો, એ ઉપરાંત જે પણ મુદ્દામાલ હતો કે કેમ એ પ્રાથમિક પૂછપરછ દરમિયાન જાણવામાં આવનાર છે. બીજું કે આ લોકોએ રસ્તામાં કોઈ જગ્યાએ ડિલિવરી કરી છે કે કેમ, કે આ માલ કેવી રીતે લાવવામાં આવ્યો હતો, તો આ માલ એ લોકોએ ખુલ્લા બારદાનમાં, બહુ જ મોટા બારદાનમાં પેક કરેલા હતા, એટલે સીધી નજરે કોઈને ઓળખાય ના રીતે પેક કરેલા હતા.
સાહેબ, આ ઓરિસ્સા અને અમદાવાદના લોકોનું કનેક્શન એકબીજાને કઈ રીતે ઓળખતા હતા?
આ જે મણિગડન સુબ્રમણ્ય મુદલિયાર છે, જે હાથીજણ અમદાવાદ ખાતે રહે છે, અને એની સાથેનો જે કુમાર અરુણ છે, એ આ લોકો જે ઓરિસ્સાના જે બીજા એમના સાથી છે સંજય કૃષ્ણ સાહુ અને સુશાંત બાબુ, આ લોકોની સાથે અગાઉથી એ લોકો એકબીજાના પરિચય ધરાવે છે અને એ આધારે આ લોકો ગાંજો અહીંયા મોકલાવેલો અને આ લોકો અહીંયા પકડાય છે.
આ પહેલા આ પહેલા ક્યારે કોઈ જથ્થો આવ્યો છે કે આવડો મોટો જથ્થો પહેલી જ વખતમાં?
સાથે અગાઉ ઘણા લાંબા સમય બાદ આવડો બસો કિલો જેટલો ગાંજાનો જથ્થો હાલમાં પકડાયો છે અમદાવાદ શહેર ખાતે, અગાઉના સમયમાં પકડાયેલો છે.
સર, આનું કન્વર્સેશન કેટલું અગાઉ કરેલું છે?
ગુનાહિત ઇતિહાસ કોઈ?
એ બધી જ વિગતો આ પ્રાથમિક પૂછપરછ બાદ જાણવા મળશે અને એની વિગતવાર માહિતી આપને આપવામાં આવશે.
સાહેબ, અમદાવાદમાં ઉતારવાના કઈ જગ્યાએ હતા અને ત્યાં જ્યાં ઉતારવાનો હતો ત્યાંનો માલિક કોણ હતો, તેને લઈને કોઈ કાર્યવાહી?
ડીલ કે
આ જે માલ જે છે એ વટવા ખાતે હનુમાન મંદિર સાથે ક્રિશ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં આવેલ ગોડાઉનમાં આ લોકો માલ ઉતારીને રાખવાના હતા અને જ્યાં એ લોકો ગાડી લઈને પહોંચે આ ગોડાઉન ખાતે, ત્યાંથી જ આ તમામ આરોપીઓને મુદ્દામાલ કબજે લેવામાં આવેલો છે.
સાહેબ, ડીલ કેટલામાં થઈ હતી અને કેટલા પૈસા મળવાના હતા જે લઈને આવ્યા હતા ઓરિસ્સા?
સામાન્ય રીતે જે ગાંજો જ્યારે પકડાય છે અથવા તો વેચાતો હોય છે, અગાઉની પૂછપરછ આધારે અલગ અલગ પ્રકારના એની કિંમત રહેતી હોય છે. ગાંજાની ક્વોલિટી ઉપર સો ગ્રામના હજાર રૂપિયાથી લઈને ચારથી પાંચ હજાર રૂપિયાની કિંમતનો પણ ગાંજો વેચાતો હોય છે.
ઓકે.